આજકાલ મહિલા સશક્તિકરણ પર ઘણો ભાર મૂકવામાં આવી રહ્યો છે. મહિલાઓએ પણ પોતાની આવડત અને ક્ષમતાઓ આખી દુનિયા સમક્ષ દર્શાવી છે. પ્રાચીન કાળથી લઈને આધુનિક કાળ સુધીનો ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે મહિલાઓ સમાજમાં કોઈને કોઈ સ્તરે પોતાનું સંપૂર્ણ યોગદાન આપતી રહે છે. મિત્રો, તમે ઘણા રાજા મહારાજાઓની વાતો જરૂર સાંભળી હશે, પરંતુ આજે અમે તમને ગુજરાતના ઇતિહાસની કેટલીક સુંદર મહિલાઓ વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ, જેઓ માત્ર પોતાની બહાદુરી જ નહીં પરંતુ તેમની સુંદરતાના પણ લોકો દીવાના હતા. તો રાહ શેની જુઓ છો? ચાલો જાણીએ ગુજરાતની સુંદર રાણીઓ વિશે. પહેલું, ઉદયમતી. મિત્રો, રાણી ઉદયમતીનો જન્મ જૂનાગઢના રાજા રાખેંગારને ત્યાં થયો હતો. ગુજરાતી લેખક ધૂમકેતુ ઉદયમતી માટે ખેંગાર સુતૈયા શબ્દનો પ્રયોગ કરે છે. ત્યારબાદ તેમના લગ્ન પાટણના રાજા ભીમદેવ સોલંકી પહેલા સાથે થયા હતા. ભીમદેવ સાથે તેમણે સંતાનમાં મૂળરાજ, ક્ષેમરાજ અને કર્ણદેવ સોલંકીને જન્મ આપ્યો, જે પૈકી કર્ણદેવ પાછળથી પાટણના રાજા બન્યા હતા. રાણી ઉદયમતી અગિયારમી સદીના એક ભારતીય રાણી અને સોલંકી વંશના ભીમદેવ સોલંકી પહેલાના પત્ની હતા. તેમણે પોતાના પતિ ભીમદેવની યાદમાં રાણકી વાવ બનાવી હતી, જે એક વિશ્વ વિરાસત સ્થળ છે. નંબર બે, નાયિકા દેવી. મિત્રો, ગુજરાતના ચાલુક્ય વંશની રાજકુમારી નાયિકા દેવી સોલંકીનો જન્મ ગોવામાં થયો હતો. બાળપણથી જ તે યુદ્ધની કળામાં પારંગત હતી. જ્યારે રાજકુમારી મોટી થઈ ત્યારે તેમના લગ્ન ગુજરાતના રાજકુમાર અજયપાલસિંહ સાથે થયા હતા. અજયપાલસિંહ ગુજરાતના મહારાજા મહિપાલના પુત્ર હતા. ઈસવીસન અગિયારસો પંચોતેરમાં અજયપાલસિંહની તેમના જ અંગરક્ષક દ્વારા હત્યા કરવામાં આવી હતી. અજયપાલસિંહનો કાર્યકાળ ચાર વર્ષનો હતો. તેમણે ઈસવીસન અગિયારસો એકોતેરથી અગિયારસો પંચોતેર સુધી શાસન કર્યું હતું. મહારાજા અજયપાલસિંહના મૃત્યુ પછી અણહિલવાડ ગુજરાતની કમાન નાયિકા દેવીના હાથમાં આવી હતી, કારણ કે આ સમયે તેમના પુત્રો ખૂબ જ નાના હતા. અજયપાલસિંહ અને રાણી નાયિકા દેવીને બે પુત્રો હતા. મોટા પુત્રનું નામ મૂળરાજ અને નાના પુત્રનું નામ ભીમદેવ હતું. નંબર ત્રણ, રાણક દેવી. એક દંતકથા કહે છે કે તેમનો જન્મ કચ્છના રાજાને ત્યાં થયો હતો, પરંતુ તેમને જંગલમાં છોડી દેવામાં આવ્યા હતા, કારણ કે જ્યોતિષે ભવિષ્યવાણી કરી હતી કે જે પણ તેમની સાથે લગ્ન કરશે તે પોતાનું રાજ્ય ગુમાવી દેશે અને યુવાન મૃત્યુ પામશે. ત્યજી દેવાયેલી બાળ રાણકદેવી જામ રાવલ નામના કુંભારને મળી આવી, જેણે તેને પોતાની પુત્રી તરીકે ઉછેરી હતી. બીજી બાજુ જૂનાગઢના રાજા ખેંગારે માળવા સૈન્ય અભિયાન દરમિયાન જયસિંહની રાજધાની અણહિલવાડ પાટણના દરવાજા તોડી નાખ્યા હતા.
જેનાથી જયસિંહ રોષે ભરાયા હતા. ખેંગાર જૂનાગઢના ઉપરકોટના કિલ્લામાં રહેતા હતા, પરંતુ રાણી રાણક દેવીને જૂનાગઢ નજીક આવેલા ગિરનારની પહાડી કિલ્લામાં રાખ્યા હતા. તેમના ભત્રીજા વિસલ અને દેસલ એકમાત્ર એવી વ્યક્તિ હતા જેમને ચોકીદાર સિવાય ત્યાં પ્રવેશ કરવાની મંજૂરી આપવામાં આવી હતી. ખેંગાર ઉપરકોટથી ગિરનારના કિલ્લા સુધી રાણકદેવીની મુલાકાતે જતા હતા. એક દિવસ તેમણે જોયું કે દેસલ ત્યાં નશામાં હતો અને રાણકદેવીને ઇનકાર કરવા છતાં તેણે તેમની સાથે અયોગ્ય વ્યવહાર કરવાનો પ્રયત્ન કર્યો. આ ઘટના બાદ તેમણે દેસલ અને વિસલ બંનેને જૂનાગઢમાંથી હાંકી કાઢ્યા હતા. અપમાનિત દેસલ વિસલ પાટણના રાજા જયસિંહ પાસે પહોંચી ગયા અને તેમને જૂનાગઢ પર હુમલો કરવા કહ્યું. તેઓ અનાજ લઈને ઉપરકોટમાં પ્રવેશ્યા, ચોકીદારોને મારી નાખ્યા અને મહેલ પર હુમલો કર્યો. હુમલામાં ખેંગાર મૃત્યુ પામ્યા અને ઉપરકોટના કિલ્લા પર કબજો જમાવ્યો. ત્યારબાદ દેસલ અને વિસલ જયસિંહને ગિરનારના કિલ્લા સુધી લઈ ગયા અને રાણકદેવીને દરવાજો ખોલવા કહ્યું. દરવાજો ન ખોલતા જયસિંહ અંદર આવ્યો અને તેમના બે પુત્રોને મોતને ઘાટ ઉતારી દેવાનો આદેશ આપ્યો. જયસિંહ રાણકદેવીને પોતાની સાથે લઈ પાટણ તરફ પાછા ફર્યા. માર્ગમાં ભોગવો નદીના કિનારે આવેલા વર્ધમાનપુરા, હાલ વઢવાણ ખાતે જયસિંહે રાણકદેવી સામે પોતાની પટરાણી બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ નિર્દોષ પુત્રો અને પતિના મૃત્યુથી વ્યથિત રાણકદેવીએ જયસિંહને શ્રાપ આપ્યો કે તે નિસંતાન મૃત્યુ પામશે. રાણકદેવી રાખેંગાર પાછળ સતી થયા. તેમનો શ્રાપ પૂરો થયો અને રાજા જયસિંહ નિસંતાન મૃત્યુ પામ્યા.